નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના કણબીપાલ્લી ગામે ગઈકાલે લંડનના માધાણી પરિવાર દ્વારા ગંગા સ્વરૂપ બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં માધાણી પરિવારના જનકબેન માધાણી ઉપસ્થિત રહ્યા હતા. ઘોઘંબા તાલુકાના કણબીપાલ્લી સ્વામિનારાયણ મંદિર ખાતે ગઈકાલે ગામની ગંગા સ્વરૂપ માતાઓ અને બહેનોને લંડન ખાતે રહેતા અને મૂળ ભારતના નિવાસી માધાણી પરિવારના આર્થિક સહયોગથી વિનામૂલ્યે સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં માધાણી પરિવારના જનકબેન માધાણી હાજર રહ્યા હતા અને માતાઓ તથા બહેનોને પોતાના હાથે સાડીઓ આપી તેઓના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે સ્વામિનારાયણ મંદિર કણબીપાલ્લીના પૂજારીશ્રી તથા ટ્રસ્ટી મંડળ વતી હરિવદનભાઈ પટેલ, ગામના અગ્રણી દિલીપસિંહ સોલંકી, અજયભાઈ સોલંકી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 100 કરતાં વધારે બહેનોને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે જનકબેન માધાણી 40 વર્ષ સુધી સરકારી નોકરી કર્યા પછી હાલમાં ભારત ખાતે પ્રયાગરાજ મહાકુંભ સહિત અન્ય તીર્થધામોની યાત્રા અર્થે આવ્યા હતા અને ત્યારબાદ અહીં પંચમહાલ જિલ્લામાં આવેલા કણબીપાલ્લી ખાતે આવ્યા પછી અહીંના લોકોનો પ્રેમભાવ અને આદરભાવ દેખી ખૂબ જ ભાવુક બન્યા હતા. લક્ષ્મણ રાઠવા સાથે DB live news, Ghoghamba. જેઓ આજે 5 તીર્થોની યાત્રા કરી અને ઘોઘંબા ખાતે આવ્યા છે અને ત્યારબાદ એમની અંતરની ભાવનાથી ઘોઘંબા તાલુકાના કણબીપાલ્લી, કુંભારપાલ્લી, નવાગામ સહિતના જે ગ્રામ્ય વિસ્તારની જે ગંગા સ્વરૂપા બહેનો છે તેમને સાડીઓનું વિતરણ કર્યું હતું અને તેમને ખૂબ જ ભાવસભર દ્રશ્યો સર્જાયા હતા. ભાવભેર તેમની સાથે ભેટી તેમને પગે લાગી આશીર્વાદ લઈ અને સાડીઓનું વિતરણ કર્યું હતું. તો એ આપણી સાથે જોડાઈ રહ્યા છે માધાણી પરિવારના જે સભ્યો છે. શું નામ છે આપનું?
મારું નામ છે રંજુલા જમનાદાસ માધાણી અને હું લંડનથી આવું છું અને સ્વામિનારાયણના સંસ્થા સાથે બહુ વર્ષોથી જોડાયેલી છું. એનું એક જ કારણ કે મારી બાના આશીર્વાદથી ને એ જ્યારે બીમાર પડ્યા ત્યારે મને એમ જીવનમાં મારી બા 12 વર્ષથી ઉંમરમાં આફ્રિકા આવી ગયા અને કોઈ દિવસ દેશમાં પાછા ના આવ્યા, ત્યારે મને એમ થઈ ગયું કે ના, માની વેદના કોણ સમજી શકે? મા બધું જ અંદર સમાવીને રાખે, કોઈને ન કહી શકે. પછી
આપણે આ જે વિચાર સાડી વિતરણનો આવ્યો એ કેવી રીતે આવ્યો કે આપણે ઘોઘંબાને કેવી રીતે પસંદ કર્યું?
એ ગામમાં હું જ્યારે આવી અને અમે જ્યારે હું ચાલીને આવીને ત્યારે મેં બધું આમ જોયું તો મને એટલું સારું લાગ્યું કે ગામડામાં માણસો કેટલા હળી મળીને રહે છે, કેટલું શાંતિનું વાતાવરણ છે અને અમારે તો બધું ટેન્શનનું વાત હોય છે અને અહીંયા માણસો બધા એટલા હળી મળીને ને એટલા
હોય, જ્યાં જે કોઈ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ હોય એમને નજરમાં આવે કે અહીંયા આ કરવા જેવું છે, તો એ પ્રકારે એ સેવાઓ કરે છે આ પરિવાર, જેમનું અહીંયા બોર્ડ પણ મૂકવામાં આવ્યું છે. મુકેશ, નિમેશ, રંજુલા નિમિષા લંડન પરિવાર છેક લંડનથી આ સ્વામિનારાયણ પાલ્લી મુકામે વિધવાઓને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું હોય તો આ પહેલી જ વાર થયું છે. પહેલી વાર અમારે અહીંયા પ્રસંગ આવો બની રહ્યો છે. વસ્ત્ર.